હેલો મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જી હો અને અમે એકદમ મજામાં હે. ને આજનો મારો નવો બ્લોગ ને વાગ્યા હે ત્રણ ને મેં મૂકી દીધું હે સા, કેમ કે અમારે જવાનું હે પોરબંદર ને કી વાટું જવાનું છે એ મેં તમને કાલે કહી દીધું હતું કે અમારે જવાનું છે. મારા નાનાના લગ્ન છે ને તેના લગ્ન લખવા આવે છે ને, તો લગ્ન લખવા જવું છે અમારે. ને આહાનાને તેડવા ગયા છે ને પપ્પા આગરી બપોરે. એને છૂટવાનો ટાઈમ છે ચાર વાગ્યાનો, પણ અમારે બસ એ ચાર વાગ્યાની જ છે. ને પપ્પા કે હું ત્રણ વાગે એને તેડી આવી, તો એ અટાણ જો તેડવા ગયા છે સીધા ખાઈને. આજે એને ખાવામાં આવવાનું મોડું થઈ ગયું તો અઢી વાગે તો સેટી ઘરે ખાવા આવ્યા, તો ખાઈને સીધા તેડવા ગયા. અને હું હે ને સીધી સા મૂકવા ગઈ હું કે પાછા આવે ને તો સા થઈ જાય. હજી આહાના તૈયાર થાય અને તુબા મારી સૂતી હે. ને મેં જોમાં ઠેલા ભરીને રાખી દીધા હે. મમ્મી દીકરાને મમ્મી મમ્મી દીકરીના ઠેલા પેક થઈ ગયા હે, ઠેલો ભરી લીધો હે. ને પાછા અમારે ઘરનો પ્રસંગ આવ્યો હે, ઘરના જ લગ્ન હે, તો પાછા મારા વિગવાના વિદ્યાને બધા આવી છે, તો તમે બધા જોજો. અને જીને જીને મારા ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને એ જીરીક કરી નાખજો, એટલે હું જે વીડિયો નાખું ને તો તમને તરત નારો તમારા ચેનલ પર આવી જાય. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે તમારો સાય થઈ ગયો હે ને તુબાને ઉઠવાનું ટાણું થઈ ગયું ને હું છે ને ધીમે ધીમે બોલું, હું કહું પાછી જોરથી બોલીને ઉઠી જાય. જો મારો સાય ઉકળી ગયો હે. હજી આહાન આવી ગઈ, તૈયાર થાહે, એને હું તૈયાર કરી. સવારે મેં નાહી ધોઈ કમ્પ્લીટ કરીને જ એને મોકલી હતી, હું બપોરે આવે ને એટલે આપણે ખોટી ન થાય. અટાણે જો જિંદગીને એકને તૈયાર કરવાની હે મારે. તમે જો સાડા ત્રણ વાગ્યા હે ને અમે તૈયાર થઈ ગયા હે. તુબાઈ ઉઠી ગઈ હે, આહાને નિહારેથી આવી ગઈ હે. મેં ભર્યું હે બોટલમાં દૂધ, તુબાને રસ્તામાં પીવડાવવા હાટુ. ઉઠીએ તો લગભગ આઠ વાગી જાય.
મમ્મી, ચાર પગે થઈ.
હા, તુબા ચાર વાગે થઈ.
ચાર પગે
હાલે આ તો ચાર્જિંગ નાખ દે તો બસમાં. તો હવે જો અમે નીકળીએ હે, ચાર વાગે બસ છે. ચારની બસમાં તો નહીં પુગાય, પછી પુગાય ત્યાં. આલે બેન મમ્મા
નથી પીછી.
એ નથી પીતી. જો એને જવાનો અરખ મારા કરતા એવું જાજો હોય. હાલે આપણે મળીએ થોડીક વાર રહીને. Tata, bye bye. જો સાડા ચાર વાગ્યા હે ને એના પપ્પા ગયા હતા ને હમણાં બસનું પૂછવા, એમ કીધું કે સાડા ચાર વાગે બસ આવી ગઈ. તો અટાણ જો જામનગરનો બસ સ્ટેશન અમે મમ્મી દીકરી બેઠી હોય. પેલી ફેર અહીંયા બસ સ્ટેશન આવ્યા, નકર દરેથી જ અમે ચડી જઈએ, પણ આજ થોડું કામ હતું ને એના પપ્પાને, તે હાલો હવે સીધા હે ને બસ સ્ટેશને જ વયા જઈએ. એ આજે અમે બસ સ્ટેશનેથી ચડવાના હે ને જાવું અમે ખંભાળિયા થઈને, લાલપુર ઉપર થઈને નહીં જઈએ, ખંભાળિયા પર થઈને જાઉં. એ ઢીંગુભાઈ કાકીના ખોરામાં ચડી ગયા, બાના ખોરામાં ચડી ગયા.
એ કેતો કેતો એ કેતો એ ઓલી કહેતી હતી, ઓલી સાયરાની છોકરી કે ખરા સબુ મામીને કહે છે મને ફોન કર, ઓલો વિડીયો ઉતારીને દેખાડે.
હે કોણ કા
હું કે તમને ઈ કે તમને આ લુગડા બદલાવ્યા નહીં કે. મેં કીધું હા.
એનો જાણ્યું હોય ને એટલે મોટી રો. હેલો મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જી હો અને અમે એકદમ મજામાં હે ને. આજનો મારો નવો વ્લોગ પોરબંદરથી, કેમ કે અમે પૂગી ગયા હે પોરબંદર લગ્ન કરવા. ને જો મારી બેન રાંધે હે ભજીયા મંડેરિયા. મંડેરિયા ભજીયા કેવા હે ને આખરી હું દેખાડું. પેલા જો અમારે છોકરીયું હે ને ખાવાની વાત જોઈને ઊભ્યું હે, બેઠ્યું હે, હુત્યું હે, કેમ કે એને લાગી હે ભૂખ ને ભજીયા ગરમ ગરમ ખાવાની મજા આવે એટલે હે ને ખાવાના ટાણે બનાવ્યા. જો અમાર તુબા ખાય હે. તુબા મામા, માછીનું મામામ કેવું છે? માછીએ કેવું મામા બનાવ્યું? મામા તુબા કેવું છે? ભાવે? ઓ તુબા તો ભજીયા ખાય. ને જો અહીંયા બનાય છે ભજીયા. હજી એક જ ધાણો ઉતરો હે ને મેં અડધા તા ખવાઈ ગયા. મારા જીવાય બે બે ત્રણ ત્રણ ઉપાડ લીધા. ને જો ખાવા હાટું લાઈન લાગી છે,
રિક્ષા.
ઘરાકી વધી ગઈ છે. ને કંદોયો હે ને ધીમો છે જીરી.
મોબાઈલ આપી દે મને. મોબાઈલમાં પડ્યો મારી.
ત્યાં ભજીયા બનાવ્યા છે ને એનું નામ છે મંડેરિયા. એટલે કે હે ને એમાં મેથી ભાજી અને મસાલો વધારે હોય, ચણાનો લોટ થોડોક હોય. એમ ને એમ ને તો હા તું બોલ, હું વિડીયો હાટે આમ રાખી, તારું મોઢું નહીં લઉં.
ના, માર બોલવું જ નથી. તું બોલ.
ના બોલ ને, આ બધીને ભજીયા કરવા હોય ઘેર, તું બોલ તો પછી ઘેરે કરે ને.
ના, માર બોલવું. આ હું તને કરવા રેસીપી કોઈ કોઈ રેસીપી ન કહેવાય,
હા એમ જ તો મેં ખાધી ની રેસીપી કહું, એમાં મેથીની ભાજી વધારે છે, ચણાનો લોટ થોડોક હે, લીંબુ હે અને મીઠું હે, બીજું કાં હે?
બીજું ન કહું.
જો તો કીવા હે ભાવ ખાણા ગરધણી ભાવ ખાણા. હું કેવું લે, મને કેતી નથી કેમ ભજીયા કર્યા નહીં. હાલ વિડીયો બંધ કરી દઉં, બોલે.
લીલી ડુંગળી, લીલું લસણ ચાલુ છે, ધાણા કાપી નાખ ના, કાપી નાખ.
હમ બનશે બનશે. હા લીલું લહણ લીલું ડુંગળી, આ પછી
તો હજી તો હજી નથી કહેવાનું. ભાઈ તું લાગ કરમાં, તું કાપી નાખ ને એટલો.
કઈ નહીં ન કેતો. લીલું લહણ, લીલા ધાણા, લીલી મેથીની ભાજી અને ડુંગળી લીલી લે.
ડુંગળી ને ડુંગળી લીલી લીલી ડુંગળી ડુંગળી.
અને મંડરિયા ભજીયા નો કહેવાય ને, લીલા કલરના ભજીયા કહેવાય. ના આવો અસર સ્વાદ છે ને બહુ મસ્ત આવે જો. ઝીંકા ઝીંકા
આને જેવો ઝીંકા ઝીંકા ગમે.
ચાર પાંચ મોઢામાં નાખીએ ને તે માન છે ને મોઢામાં સ્વાદ આવે. ઝીંકા ઝીંકા એવું લાગે ટપોરા ટપોરા
એમાં ઝીંકા ઝીંકા કેઠે વાટ જોવું.
હતા એટલે ભજીયાની લાઈનમાં ઊભા હતી.
ઓવા ગાંઠિયાવાડ ન હોય.
હાલો લાઈનમાં કશિયાની. હા, કૂપન લઈ આવો, કૂપનની ટોકન લઈ આવો. તમે જો ભજીયા ખાવા બેસી ગયા હે. આ હે ચટણી, આ હે ભજીયા. ભજીયા તો જીવો ઘાણો આવે ને ઘાએ ઘા ઉપડી જાય.
તો માસા
જા હે તુબા ને જો આલવીરાન ખાવા બેસી ગયા હે. સુહાના, હું પાંચમી, તુબા છઠ્ઠી. અહીં એનો પપ્પાનો ફોન ચાલુ હે.
એ હાથમાં મમ્મી આઠ આહા પાતળી સડી ગયો.
ચાલો અમે ખાવા બેસી જઈએ. જો તુબાઈ ખાઈ છે ને હવે લાગી છે ભૂખ ને હવે અમે ખાઈ લઈએ. સુહાનાબેન શું કરો છો? સુહાના જો પાપડ તરે છે. ભજીયા નો ભાઈવા, પાપડમાં છે ને તેલ નથી થયું હજી.
થઈ ગયું.
નથી થયું. ને જો આમાં તુબા કેવી રમે હે, ખાઈ પી ભજીયા ખાઈ. તુબા પા પાપા, હા તુબા છે ને પાપા બોલતા કાવડે. પાપા પાપા, એ આવે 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 દીકો આવે. પાપા એ બોલ્યો પાપા, એ પાપા બોલતો પાપા પાપા એ પાપા પાપા. આવી ગઈ, પૂગી ગઈ, પૂગી ગઈ. ઓ ઓ જો ગહાટી ગહાટી મારી પાસે પૂગી ગઈ અહીંયા. બોલતો પાપા પાપા પા. કઈ કઈ ખાલી પા જ બોલે, પાપા એમ બોલે. પાપા મમ લઈ લે, મમ લઈ લે, બેન મમ આપે જો. પાપા નથી ધપતું છે શું હે ને.
નથી થતું,
મમ્મી તમે જે કઈ છી કર્યું
નથી કર્યું.
હા તો આમાં આહાના જો પાછી આંજળી થઈ બીજી આંખમાં.
કર્યું
એકને માન માન મોટા લીધી, પાછી બીજી આંખમાં થઈ, ભાગી ગઈ. એ હેને એને પા શીશો ગરમ કરી દીધો ને તે હેને આંખમાં હેક કરતી હતી. પાપા તું બા હેઠી તો બે, તું બાજુ લેઠું નથી બેહું. પાપા એ પાપા. પાણી શીશો ગરમ કરી દીધો હતો ને તેમાં હેક કરતી હતી સાલ રાખીને. જોઈ આંજણી થઈને.
મમ્મી
હા મમ્મી,
જે કઈ છી કરી બોલી.
આ છે જેકો, છી કરીને આવ્યો જેકો.
પાપડ
એને મારા જે માર્યું,
જેકુ ને જેકુને જો મજા નથી હે ને, ભટકાણો ને તેને ડૂ નીકળ્યું, જો દેખાય અહીંયા એવડું મોટું.
મારા જેવું.
દવા લેવા ગયા હતા કાલ તો બે ઇન્જેક્શન માર્યા નહીં જેકુને. જેકુ,
હા,
એ જેકુ,
અહીંયા તો જોવો, અહીંયા તો જોવો,
બે દી સુધી તેને એટલો હોજો સડી ગયો હતો ને તેને આંખમાં દેખાતી નથી, જો કાન ખંજવારે. જેકુ, જેકુ, એ ખબર પડે ને જો હવે એને દેખાય ને માથામાં હે ને અહીંયા હોજો સડી ગયો ઉપર, અહીંયા બે આંખની વૈસો વૈસ.
તમે ખાટલા રોકી લીધો જોવે.
જેકુ, જેકુ માંદો પડી ગયો. જેકુ, જેકુ, તુબા હોય તાગડીની પૂંછડી કપડે બિસાન બેહવા જ ન દે ને જેકુ છે ને તુબાથી બીવે, છેટો છેટો જ ભાગે.
શું કર્યું?
મો
હા, ખાવું.
મો એમ કે ખાવું લાગે કે નહીં, એને ખાટલે સડવું પણ સડાતું નથી.
હમ
સડ ઉપર સડાવ દે ને,
હમ હમ
ઉપર નથી સડી શકતો, દેખાતું જ નથી, ઉપર જોઈએ જ નથી શકતો, એ આંધળો થઈ ગયો.
બે જા.
બે ના આમાં ઓલી જો રોહોડામાં રખડે રૂકસાના, એ કે માસીને હું કામ કરવા લાગુ, હંજવારી કાઢી દઉં, હાવણી લઈ લીધી. તું બા માસીને કામ કરી દેજો. તું બા ક્યાં ગઈ?
એ ચકા
તું બા,
ચકા
તું બા, એક ઓરે જેકો અને એક ઓરે સક્કો અને એક ઓરે તુબાન.
એમાં શકો
એ દીકુ, તુબા અહીંયા, તુબા
કેવો વિડિયો કેવો આવે?
શું કરતી હતી? પાપડ ખાવા ગઈ હતી. મામા, પાપા, તુબાને પાપા બોલતા જ આવડે. પાપા પાપા પા. હવે હુઈ જ હું ને હેઠી મૂકી સીધી જેકુ આગળ બેહ્યો.
જેકુ, એ જેકુ,
ના અહીંયા બેઠો હોય તાપીને જોવે હે કે કેને હા આવે તે મીંદડું કે નતા આવતું ને રખોલિયો હે અમારા ઘરનો,
જેકુ પાછળ આવે તું બા.
ભાગી જાય વળી તું બાન જોઈ.
જેકુ તારી પૂંછડી મોકોળ માખીને જઈને પડી. ભાગ જેકુ. કાંઈ મારે ગરમ છે હી. હા, દેખો જાગડી કેમ ભૂખે જઈ જાય.
જેકુને પાટું મારે તું બાજો, ઓલો બટકો ભરલી હે.
ચલો ચલો ભાઈ. હું એક
જે કાનું હેક કરીએ.
જો જેકાનો શેક કરશે હમણાં. એ ડોક્ટરે કીધું કે આને હેક કરજો, બધા હેક કરે. જો
આમ સીધું જો, સીધું જવાય. મહેમાન આયા કોક ક્યાંક જતા તમારે મીંડો કંધારો ગેંડા જેવો લાગે. જેકુ તું
એમ હેક કરવાનું કીધું એને.
તું બાને તેમ કે હું કરે જાય ને
આજ કે આવું જ પડે આને તને.
એને એને ગમે, જોઈ લે, જે કોને ગમે.
એને હવાતું હોય તે દુખતું હોય તે મજા આવો હલતો એને જો
હા, તારી જો ને
અલે લે તો ahana જરીક વાર્તા નહીં તગડી.
લેતા હને ને
નાખૂન આપકે बढ़ ચુકે हैं.
એની મજા આવે તુબાને. જેકુ ડૂન ઉપડી ગયું નહીં માથામાં. તુબા જોવી હોય તો ભાઈ ગો બીવે ઓલીથી. જેકુ તુબાથી બીવે.
બસ હો, નાટક કરતો
કેવો હોશિયાર ઉની કોથી આની કોર આવતો રહ્યો, એને કોલી માથામાં મારી મને.
ઘોરાટ સાંભળે.
વજન ન દેતી.
બસ બસ બસ, જા.
ભાગી ગયો.
પૂછડી તો ઉસી જ હોય.
ફટકાની ક્યાં
એ મને લાગે કે મારી પાસે જારીમાં આવતો તો એટલે મેં જારી બંધ કરી દીધી, એમાં ભટકાણો.
હા, જારીમાં ભટકાણો.
પણ મને તો ખબર જ નથી.
એમ હતું ને.
કેસી લે શું આને મિનરલ વાહે પડી ગઈ તું બન પૂછડી જ કપડવી ને. જાવા દે, જાહે ની અંધારું હોય ને જાહે ની આ ઘેરી નહીં જાય. હા જા જો ના લાઈટ બંધ નથી કરવી બી જા જો જાને જાને હવે મોક
વાંકી દીધી ત્યારે.
મારી દીકરીની બંગડીઓ કે બગડી ગઈ, આમાં આમ તો બગડી જ જાય ને.
પસાડે કેવી.